નમસ્કાર મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હાઈ રેકોર્ડ બાદ સતત ઘટાડો થઈ રહ્યો છે, કારણ કે ઇન્વેસ્ટરોની નજર શુક્રવારે આવનારા અમેરિકાની મોંઘવારી પર છે. આ સિવાય રેકોર્ડ હાઈ પર સોના ચાંદીની કિંમતો પહોંચ્યા બાદ પ્રોફિટ બુકિંગ શરૂ થઈ ગઈ છે. માર્કેટ એક્સપર્ટ તે માની રહ્યા છે કે ફેડ રેટમાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો થશે, જેની અસર પણ સોના ચાંદી પર પડશે. જો મિત્રો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે રાહતના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. વૈશ્વિક સેન્ટિમેન્ટ પણ સારા થઈ રહ્યા છે, જે શેરબજાર માટે સારો સંકેત છે, પરંતુ સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. રશિયા અને યુક્રેનનું યુદ્ધ સમાપ્ત થવાના સંકેત મળી રહ્યા છે અને ભારતની સાથે અમેરિકાની ડીલની આશા વધી છે. ગુરુવારે એશિયન કારોબારમાં શરૂઆતી સમયમાં સોનું લગભગ ચાર હજાર નેવું ડોલર પ્રતિ ઔંસ સુધી પહોંચી ગયું હતું. છેલ્લા બે સત્રમાં આ કિંમતી ધાતુની કિંમતમાં છ ટકા જેટલો ઘટાડો થયો છે, પરંતુ આ વર્ષે હજુ પણ સોનું પંચાવન ટકા ઉપર છે. ગુડ્સ રિટર્ન્સ ગુડ્સ રિટર્ન્સ અનુસાર ભારતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટી એક લાખ પચીસ હજાર આઠસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત ઘટી એક લાખ પંદર હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. અઢાર કેરેટ સોનાની કિંમત ચોરાણું હજાર ચારસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. ભારતમાં ચાંદીની કિંમતમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. પ્રોફિટ બુકિંગ અને નબળા વૈશ્વિક સંકેતોને કારણે ચાંદી ઘટીને એક લાખ સાઠ હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ સુધી પહોંચી ગઈ છે. જો તમે આગામી બે થી ત્રણ વર્ષમાં તમારા પરિવારમાં લગ્ન અથવા કોઈ મોટી ઘટનાનું આયોજન કરી રહ્યા છો તો હમણાં જ ઘરેણાના રૂપમાં સોનું ખરીદવું શ્રેષ્ઠ છે. આ તમને ઉત્પાદન ખર્ચમાં વધારો અને ડિઝાઇનમાં ફેરફારના ખર્ચને ટાળવામાં મદદ કરશે. જો કે ઘરેણામાં રોકાણ કરવાનો ગેરલાભ એ છે કે વેચતી વખતે મેકિંગ ચાર્જ પરત કરવામાં આવતો નથી, જે મૂળ રોકાણ પર વળતર ઘટાડે છે.
જો તમને ફક્ત રોકાણ હેતુ માટે સોનું કે ચાંદીની જરૂર હોય અને તાત્કાલિક ઉપયોગની નજર ન હોય તો સિક્કા કે બાર ખરીદવામાં સમજદારી રહેશે. આના મેકિંગ ચાર્જ ઓછા હોય છે અને જરૂર પડે ત્યારે સરળતાથી વેચી અથવા બદલી શકાય છે. ગોલ્ડ ઇટીએફ અથવા સોવેરિયન ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરવું પણ એક સારો વિકલ્પ છે, કારણ કે તેમાં સ્ટોરેજ ખર્ચ અથવા મેકિંગ ચાર્જનું નુકસાન થતું નથી. ભારત સરકારે તાજેતરમાં એચએસએન કોડ અને એચયુઆઈડી સિસ્ટમ લાગુ કરી છે, જેનાથી સોના અને ચાંદીના દાગીનાનું સોર્સ ટ્રેડિંગ સરળ બને છે. એચયુઆઈડી હવે દરેક જ્વેલરી વસ્તુને ઓળખવાનું શક્ય બનાવે છે. આનો અર્થ એ છે કે તમને ખબર પડશે કે તે ક્યાં બનાવવામાં આવ્યું હતું અને તે કેટલું શુદ્ધ છે. આનાથી બજારમાં પારદર્શિતા અને વિશ્વાસ બંનેમાં વધારો થયો છે. વધુમાં સોનું હાલમાં ત્રણ ટકા જીએસટી આકર્ષે છે, જે સરકાર દ્વારા ફરજિયાત કરકોષ હેઠળ આવે છે. નિષ્ણાંતો માને છે કે ભવિષ્યમાં આ કર થોડો ઓછો કરવામાં આવે તો સોનાની ખરીદીમાં વધારો થઈ શકે છે. અજય કેડિયાના મતે તાજેતરમાં સોનામાં આશરે આઠથી આઠ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી મહિનામાં દસથી બાર ટકાનો વધુ ઘટાડો થઈ શકે છે. ભૂતકાળના ડેટા અનુસાર જો સોનું એક લાખ ચોવીસ હજારની આસપાસ પહોંચે છે તો તે ખરીદારીની સારી તક હોઈ શકે છે. આ દરમિયાન ચાંદી પ્રતિ કિલો ચાલીસ હજાર સુધી ઘટી જવાની ધારણા છે. તેથી જો રોકાણકારો ધીરજ રાખે તો તમને આગામી મહિનાઓમાં વધુ સારા ભાવે ખરીદી કરવાનો તક મળી શકે છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ચારસો પાંસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર સાતસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચૌદ હજાર છસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છેતાલીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર પાંચસો આઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક્યાસી રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો અડતાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે.
દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પચીસ હજાર એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ પચાસ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો એક્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર અડતાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો અઠ્યાસી રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર આઠસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ આડત્રીસ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ઓગણસાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો બોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એક હજારનો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.